નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samachaરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના શૈક્ષણિક વિભાગ દ્વારા ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે વિદ્યાર્થી પાસ થાય તેને સ્કોલરશીપ સરકાર દ્વારા આપવામાં આવે છે. આ ઉપરાંત આજરોજ આવી જ એક પરીક્ષા ધોરણ આઠ માટે જ્ઞાન સાધનાનું પણ ગુજરાત સરકાર દ્વારા આયોજન કરાયું. આ પરીક્ષા પૂરા રાજ્યમાં લેવાઈ રહી છે. સુરતની વાત કરીએ તો સૌથી વધુ શાળાના કેન્દ્રો આપી જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીથી સંપૂર્ણ પરીક્ષાની તૈયારીમાં લાગેલું છે તંત્ર.
Sir, M M P high school, Rander, Acharya Shoaib Murad.
આજે શાળામાં કઈ પરીક્ષા રાખવામાં આવેલી છે?
સર, આજે સવારના સેશનમાં દસ સાડા દસથી એકનું સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા છે ધોરણ પાંચના બાળકો માટે.
કેટલા બાળકો અહીંયા ભાગ લેવા આવેલા છે?
પાંચ બ્લોક છે અને એકસો ચાલીસ જેટલા બાળકો છે સર.
સાહેબ, શાળામાં શહેરમાં બીજા કેવા કેન્દ્રો હશે, કેટલા હશે આશરે?
સર, હંડ્રેડ ઉપર કેન્દ્ર છે, બીજા અન્ય જગ્યા અન્ય જગ્યા ફાળવેલા છે બધી જગ્યા પર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા.
આનાથી બાળકોને શું ફરક પડશે જીવનમાં?
સર, આ પરીક્ષાઓ એન્ટ્રન્સ ટેસ્ટ પાસ કરવાથી એ લોકોને ભવિષ્યમાં સ્કોલરશીપના હકદાર બનશે. ગવર્મેન્ટ ખૂબ પ્રયત્ન પ્રયાસ કરી રહી છે કે બાળકો ભણે, એજ્યુકેશનને પ્રમોટ કરવાનું છે અને તમામના સાથ સહકારથી અને આપણી પાસે જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશ અનુસાર અમે એને કામગીરી કરીને બાળકો ખૂબ સરસ વાતાવરણમાં પરીક્ષા, હેલ્ધી વાતાવરણમાં પરીક્ષા આપે અને પાસ થાય અને સ્કોલરશીપના હકદાર બને એવી અમારી શુભેચ્છા છે.
સાહેબ, એમએમપી સ્કૂલની વાત કરીએ તો આજે બીજી એક પરીક્ષા છે, આજે કેન્દ્ર આપેલું છે, એ કયા પ્રકારનું આયોજન છે?
જી સર, જી સર. એ સર જ્ઞાન સાધના ની પરીક્ષા છે, એ બપોરના ત્રણથી સાડા પાંચનું પેપર છે, એ ધોરણના આઠના વિદ્યાર્થીઓ માટેનું છે સર.